પેલેડિયમ અમદાવાદે પોતાના પ્રાંગણને પેરિસ જેવા લુકમાં બદલ્યું અને ફેશન શો યોજીને સુંદર અને ગ્લેમરસ ઇવનિંગ પેરિસિયન સોયારે ફેશન, મજા અને યાદગાર પળોથી ભરેલી આ શામ મોલની ચાલતી હોલિડે લેન્ડ કેમ્પેનનો ભાગ હતી, જેમાં નવીનતમ સ્પ્રિંગ સમર કલેક્શનની ખાસ રીતે રજૂઆત કરવામાં આવી. કોકોકાર્ટની બાજુમાં આવેલા આલ્ફ્રેસ્કો ઝોનને પેરિસના રોમાન્સથી ભરપૂર બનાવવામાં આવ્યું હતું. મુલાકાતીઓનું સ્વાગત મજેદાર ક્વિઝ અને ગિફ્ટ સાથે કરવામાં આવ્યું અને સાંજનો મુખ્ય આકર્ષણ રહ્યો એક શાનદાર ફેશન શો, જેમાં અદ્ભુત ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કોઈ સામાન્ય રેમ્પવોક ન હતો. આ શોએ પેરિસનો જાદુ જેવી વાતાવરણ ઊભું કર્યું અને સિઝનના નવા લુક્સ ખૂબ જ આકર્ષક અંદાજમાં રજૂ કર્યા. મોડેલ્સે ઉત્સાહ અને સ્ટાઇલ સાથે રેમ્પ પર વોક કર્યું અને તેઓએ પહેરેલા ડ્રેસીસે લોકોનું ધ્યાન ખેંચી લીધું. માનવ મહેતા, Divyang News, Ahmedabad.